ગઠબંધન થયું છે. છોટાઉદેપુરની અંદર સુખરામ રાઠવાજી લડી રહ્યા છે, ચૈતર વસાવા છે, એ ચેતર વસાવાનું કેટલું સમર્થન રહેશે?
અમારી 24 સીટો કોંગ્રેસ પાર્ટી લડી રહી છે, 2 સીટ ઉપર આમ આદમી પાર્ટીનું ગઠબંધન લડી રહ્યું છે. આપે ગઈ વખતની ચૂંટણી વિધાનસભાની જોઈ, ભારતીય જનતા પાર્ટીની સામે 60-65% મતદારો ભારતીય જનતા પાર્ટીની સામે છે. એ મતોનું વિભાજન થયું અને એના કારણે કલ્પના ન કરી શકાય એવી અમારી હાર થઈ. આ વખતે અમે ગઠબંધન સાથે લડી રહ્યા છીએ. ટ્રાઇબલ વિસ્તારમાં જે મતોની વહેંચણી થઈ એ મતો આ વખતે અકબંધ જળવાઈ રહ્યા છે. એટલે દાહોદ હોય, ગોધરા હોય, છોટાઉદેપુર હોય, અમારી વલસાડ હોય, ભરૂચ હોય, આ બધી સીટોમાં કોંગ્રેસનું વિભાજન, કોંગ્રેસના મતોનું વિભાજન નહીં થવાના કારણે ભાજપને રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે. અને એટલા માટે કે ટ્રાઇબલ અને જે કોંગ્રેસના મતદારો છે આ વખતે વન સાઈડ કચાઈને કોંગ્રેસને મતદાન કરશે.
ભાજપ તો એવું કહે છે કે
આમ આદમી પાર્ટીના કાર્યકરો હજુ પણ કોંગ્રેસ સાથે ખુલીને નથી આવી રહ્યા. કોંગ્રેસની સ્થિતિ આમ આદમી પાર્ટી જોડે જે ગઠબંધન થયું છે તો પણ સાથે નથી રહેતા, તેનું કારણ શું છે?
પરસેપ્શન બની રહ્યું છે આ એક ભારતીય જનતા પાર્ટીને એની સોશિયલ મીડિયાની ટીમ કરી રહી છે અને ક્યાંક નાની મોટી લાલચોની વાત કરીને કોંગ્રેસ ગઠબંધન ગુજરાતમાં ઉપડતું નથી એવી એક પરસેપ્શન ભાજપ બનાવી રહ્યું છે. એ વાત હું માનવા તૈયાર નથી. હું પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને સૌરાષ્ટ્રના પ્રવાસો કરીને આવ્યો છું. ત્યાં બધી જ જગ્યાએ જ્યાં કોંગ્રેસના ઉમેદવારો લડે છે ત્યાં બધી જ જગ્યાએ આમ આદમી પાર્ટીના કાર્યકરો કામ કરે છે અને નાની મોટી આપ કહો છો એવી કોઈ કસર હશે તો અમે દૂર કરીશું.
છોટાઉદેપુર જિલ્લામાં અને નર્મદા જિલ્લાનો એક વિધાનસભા મત વિસ્તાર છે. બંને ક્રાઇટમાં જે પંચમહાલનો વિસ્તાર છે ત્યાં તમામ આમ આદમી પાર્ટી જે આમ કહીએ કે 1 લાખ મતથી જે 3 વિધાનસભાની અંદર મેળવ્યા હતા એ સાથે ના રહેતા શું અત્યારે પરિસ્થિતિ કોંગ્રેસની ખરાબ થઈ રહી છે?
એટલે જ હું કહું છું કે મગજમાંથી ટ્રાઇબલ એરિયામાં ભાજપને મત મળે છે કાઢી નાખો. વિભાજન અટક્યું એનો અર્થ એ થયો કે જે મત આમ આદમી પાર્ટીને મળ્યા એ કોંગ્રેસના હતા અને એ વિભાજન બંધ થયું એટલે હક બંધ આ મતો કોંગ્રેસને મળે.
સાહેબ, ભાજપ એવું કહી રહ્યું છે કે છોટાઉદેપુરને કોંગ્રેસ મુક્ત કરી દીધું છે, એમની પાસે હવે કોઈ છે નહીં, સુખરામ રાઠવા એકલા પડી ગયા.
તમે અત્યારે મિટિંગ કવર કરવા આવ્યા છો, ઉમેદવારનો રાઉન્ડ પણ તમે જોતા હશો.
કોઈ બે પાંચ લોકો કે બે પાંચ મોટા માથા જવાથી પાર્ટી ખતમ નથી થતી. ભૂતકાળમાં કોઈ પણ પાર્ટીમાંથી દિગ્ગજો જ્યારે પાર્ટી છોડી તો પણ એ પાર્ટીઓ ચાલી છે. અને કોંગ્રેસ એ કાર્યકરોની પાર્ટી છે. લાખો અને કરોડો કાર્યકરો ઘરે ઘરે, કોઈ ગામ તમને એવું નહીં મળે કે જ્યાં 30-40% કોંગ્રેસનો મતદાર નહીં મળે, કાર્યકર નહીં મળે. કોઈ 10 ઘર એવા તમને નહીં મળે કે જ્યાંથી 5 ઘરના લોકો કોંગ્રેસને મત નહીં આપતા હોય. આપને કહું, નારાયણપુરા અને એલિસ બ્રિજ જેવામાં અમને 200 કાર્યકર નથી મળતા, પણ 40-40 હજાર મતો મળે છે. એ જ બતાવે છે કે કોંગ્રેસ મતદારોથી અને કાર્યકરોથી ઉજળી છે, માત્ર નેતાઓથી કોંગ્રેસ ઉજળી નથી.
સાહેબ, ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે રોજે રોજ વધી રહ્યો છે, તો પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નથી આવતી. અત્યારે પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
વાસ્તે ગાસ્તે ભર દીધી.
એક રાવણ જેવો અહંકાર, દુર્યોધન જેવો અહંકાર, કંસ જેવો અહંકાર. ભારતીય જનતા પાર્ટીએ રાવણના પાત્રમાંથી, ભારતીય જનતા પાર્ટીએ દુર્યોધનના પાત્રમાંથી કંઈક શીખવાનું હતું. વાત નાની નથી. આ દેશના 562 કરતા વધારે રજવાડાઓએ એમની પાસે 3 ચોઈસ હતી. આ દેશની એકતામાં ભળવું હોય તો તમે ભારતમાં ભળી શકો, જેને પાકિસ્તાનમાં ભળવું હોય એ પાકિસ્તાનમાં ભળી શકે, અને જેને સ્વતંત્ર રહેવું હોય એ સ્વતંત્ર રહી શકે. આ 3 પસંદગી, 3 ચોઈસ એમની પાસે હતી. પણ મને સેલ્યુટ કરું છું એ ક્ષત્રિયોને, એ રજવાડાઓને, એ નવાબોને. અને કોઈ માત્ર ક્ષત્રિય રાજાઓ નહોતા. આજ પણ ડાંગમાં આદિવાસી રાજાઓના માન સન્માન થાય છે. ક્યાંક પાટીદારો રાજાઓ હતા, ક્યાંક બ્રાહ્મણો રાજાઓ હતા, અઢારે આલમના લોકો રાજા મહારાજાઓ કે ઠાકોરો હતા. એની બેન દીકરીઓ ઉપરની વાત છે. જે બેન દીકરીઓ આજે પણ આગો ઓઢીને એની મર્યાદાથી, એની શાનથી જીવે છે, એ ભાજપના પુરુષોત્તમ રૂપાલા એમ કે છે કે રાજા મહારાજા ઓએ એમણે અંગ્રેજો સાથે એમની અસ્મિતા સાચવવા રોટી બેટીનો વ્યવહાર કર્યો. ગામ શહેરી વિસ્તારમાં રોટી બેટીના વ્યવહારની લગન ખબર નહીં હોય, પણ મારે કહેવું છે આપની ચેનલ દ્વારા કે આ રાજા મહારાજાઓએ પોતાની દીકરીઓ અંગ્રેજોને આપી. આ ગાળ આખા દેશનો ક્ષત્રિય સમાજ સ્વીકારવા તૈયાર નથી. દમ પછાડા કરે છે રાવણના વંશજો, દમ પછાડા કરે છે દુર્યોધનના વિચારવાળા. 12-12 વાગ્યા સુધી, 2-2 વાગ્યા સુધી મિટિંગો કરે છે.
એક બાજુ ક્ષત્રિય લીડરશીપ ને એક બાજુ ક્ષત્રિય પ્રજા. આવું જ પાટીદારમાં હતું, એક બાજુ પાટીદાર નેતા અને એક બાજુ પાટીદાર પ્રજા. આવું જ હતું, એક બાજુ આદિવાસી નેતા અને આદિવાસી પ્રજા. એના નેતૃત્વને ખતમ કરવાની જે ભાજપ વાત કરે છે એ અઢારે કોમને ખબર પડી ગઈ છે. અને આ વખતે ક્ષત્રિયો જે અહંકાર છે રાવણનો, દુર્યોધનનો, કંસનો, એ અહંકાર કોઈ કાળે સમજૂતી નહીં કરે, એને ધોબી પછાડ આપશે અને એના પરિણામ ભાજપે ભોગવવા.
સાહેબ,
રાત્રે મોડી રાત સુધી મિટિંગો ચાલી સીએમ આવાસ પર ગૃહમંત્રી સાથે. આપને શું જાણવા મળ્યું છે, મિટિંગમાં શું થયું?
નરેન્દ્રભાઈ, અમિત શાહ મિટિંગો કરી લે ને જેટલી કરવી હોય એટલી. ગાંઠ વળી ગઈ. ક્ષત્રિય છું અને કોંગ્રેસનો છું, સીડબ્લ્યુસીનો સભ્ય છું. બેન દીકરી ઉપર આવતી વાતને ક્યારેય ક્ષત્રિય સમાધાન કરતો નથી. અને ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી તમે જોજો, આના પરિણામ ભાજપે અહંકાર છે, માફી માંગવામાં અહંકાર, અમે તો ભરાવીશું જ, ક્ષત્રિયોને જે કરવું એ કરી લો. આ વાત સમાજ નહીં સ્વીકારે. પગે પડી ગયા હોત, વાત વાળી શકતા હતા.